અરવલ્લી જિલ્લાના ધનસુરાના રામાપીરકંપામાં ઓવરહેડ પાણીની ટાંકી છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે આ ઓવરહેડ પાણીની જર્જરિત ટાંકી ઉતારી લેવા માટેની માંગ ઉઠવા પામી છે. સ્થાનિક ગ્રામજનોએ 25 વર્ષની જૂની ઓવરહેડ ટાંકી ઉતારી લઈ નવી ટાંકી બનાવવામાં આવે તેવી માંગ કરી છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ તેમણે અગાઉ પણ આ અંગે રજૂઆત કરી હતી, જો કે તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે.
રામાપીર કંપાની અંદર વર્ષો જૂની ઓવરહેડ ટાંકી આવેલી છે, જે બહુ પુરાણી થઈ ગઈ છે અને તિરાડો પડી અને એનું પ્લાસ્ટર પણ વખૂટી ગયું છે. એકાદ બે વખત રિપેર કરી છતાં પણ એ જ હાલ છે. એની આજુબાજુમાં વસ્તી છે, બાલ મંદિર આવેલું છે અને લાઇટની હાઈ ટેન્શન લાઇન પણ આવેલી છે. એટલે ક્યારે આ ધરાશાયી થાય એ કહી શકાય એવું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ એનો નિકાલ આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે આનો કંઈક નિકાલ થાય અને એ ટાંકી પાડી અને નવી બનાવવામાં આવે એવી અમારી ગામ લોકોને વિનંતી છે.